હેલો પ્યારા દર્શક મિત્રો, ચારદા ચેનલમાં આપનું સ્વાગત છે. નમસ્કાર. એક દિવસ હું સોફા પર આરામથી બેઠો હતો. મારી પત્ની ફોનમાં વાત કરે, હું સાંભળું. એ કે હા, પહેલાં મને બહુ ગમતા હતા, હવે નથી ગમતા. તો ત્યાંથી કંઈક સામે કોઈએ વાત કરી હશે, પણ એ કે ક્યાં બદલાવા જાઓ, પહેલાં બહુ ગમતા, હવે નથી ગમતા. અને હું તો હાવ સિંહમ્યો કાળો મસ્ત થઈ ગયો. બધા છે ને મારી જ વાત કરે છે કે હું હવે એને નથી ગમતો, પહેલાં એને બહુ ગમતો હતો. હું તો હાવ ઢીલો ઢપ થઈ ગયો કે મારી પત્ની એવું કે હું એને નથી ગમતો. હું તો દુઃખી થઈને હું બેસી ગયો. એને તો ફોન પૂરો થયો નકાવી અને મને કે કામ આવે ઢીલા પોચા થઈને બેઠા, કાળું મસ્ત મોઢું કર્યું, શું થયું? મેં કાંઈ નહીં, બેઠો છો. એ કે તમે તો એવા ને એવા જ છો. એટલે એ તો એમ પછી કામ કરવા માંડી. પછી ટીવી ચાલુ હતું તો ટીવીમાં પિક્ચરના ગીતો આવતા હતા. તો એ કે એ સાંભળો ને, આમાં જેમ આવે છે પિક્ચર કે એ હિરોઈનનું ગીત હું ગાઉં, હિરોઈનનું ગીત તમે ગાઓ, આપણે એ રીતે કરીએ. અને એ તો તરત ચાલુ કે કે તુમને કિસી સે કભી પ્યાર કિયા હે, પ્યાર ભરા દિલ કિસી કો દિયા હે. અને હું તો આમ ઢીલો થઈ બોલ્યો, પ્યાર કા અપની કિસ્મત મેં પ્યાર કા બસ દીદાર કિયા હે. પછી પાછી મૂડમાં બોલી, તુમને કિસી સે કભી પ્યાર કિયા હે. પછી એણે બીજું ગીત પાડ્યું, મેરે જીવન સાથી કલી થી મેં તો પ્યાસી, તુને દેખા ખિલ કે હુઈ બહાર, મેરે જીવન સાથી. અને મારાથી રહેવાનું નહીં, હું તો તરત ચાલુ કર્યું, પણ હું આવા બધા ગીતો ગાશો? હમણાં તો ફોનમાં કહેતી હતી કે પહેલાં ગમતા હતા, હવે નથી ગમતા ને બદલાવા ક્યાં ને, અને આવા ગીતો હું ખોટા ખોટા ગાશો? એ કે તમે શેની વાત કરો છો? તો ફોનમાં હમણાં નથી કહેતી કે પહેલાં મને ગમતા હતા, હવે નથી ગમતા, ક્યાં બદલાવા જાઓ? અને એ તો હસવા માંડી કે અરે મારા ભોલા ભંડારી, મારા વાલુડા ચકુડા બકુડિયા, એમ કરીને મારા ગાલ ઉપર આમ આમ કરી અને કપાળ ઉપર બકુ ભરીને ગાલ ઉપર બક્કા ભરવા માંડી, મારી માથે જ પડી. એ કે તમારી વાત થોડી કરું છું, મારે તો જૂના ડ્રેસ પડ્યા છે ને. તમારી મમ્મીએ હું ફોનમાં વાત કરતી હતી કે પહેલાં મને બહુ ગમતા હતા, હવે નથી ગમતા, તો જૂનાને ક્યાં બદલાવા જાઉં, એ વાત કરતી હતી. તમે તો હવે એવા ને એવા રહ્યા. એમ કરીને હવે આમ રોમેન્ટિક અદાથી મારા સામે છે ને કે તમે તો મને બહુ જ ગમો છો. પછી થોડી વાર એમ કે તમે આઈડિયો સારો આપ્યો આ બદલાવાનો, નથી ગમતા બદલાવી નાખો.